નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સુરતના લિંબાયત ઝોનમાં દુકાનો પર પાલિકાએ ફેરવ્યું બુલડોઝર. સુરત પાલિકાના લિંબાયત ઝોનમાં મારૂતિનગરથી મદીના મસ્જિદ રોડ પર અઢાર મીટરનો છે, પરંતુ તેના પર દબાણ હોવાને કારણે આ રોડ સાંકડો થઈ રહ્યો છે. લાંબા સમયથી ફરિયાદ હતી, પરંતુ તેના પરથી દબાણ દૂર કરવાની કામગીરી થતી ન હતી. આ વિસ્તારમાં માથાભારે તત્વો દબાણ કરતા હોવાથી પાલિકાએ પોલીસ બંદોબસ્ત સાથે રાખી અને દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી. આ વિસ્તારમાં માથાભારે તત્વો દબાણ કરતા હોવાથી પાલિકાએ પોલીસ બંદોબસ્ત સાથે રાખી દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી. પાલિકાએ આ દબાણ દૂર કરતા લિંબાયત વિસ્તારમાં લાંબા સમયથી સમસ્યાનો હાલ પૂરતો અંત આવ્યો છે. આ રોડ પર દુકાનોની બહાર ઓટલા બનાવાયા હતા, તે જેસીબીની મદદથી તોડવામાં આવ્યા હતા. સુરત પાલિકાના લિંબાયત ઝોનમાં ટીપી સ્કીમ નંબર આડત્રીસમાં મારુતિનગર ચોકથી લિંબાયત મદીના મસ્જિદ સુધીનો રોડ અઢાર મીટરનો છે, પરંતુ આ વિસ્તારના દુકાનદારોએ દુકાન બહાર ઓટલા બનાવી દેવા સાથે બહાર દબાણ કરવામાં આવતા હોવાથી અડધો જ રોડ વાહન વ્યવહાર માટે ઉપયોગમાં આવતો હોય આ વિસ્તારમાં ટ્રાફિકની ભારે સમસ્યા થતી હોય. જોકે આ અંગેની ફરિયાદ બાદ પણ પાલિકા દબાણ દૂર કરવાની કામગીરી કરી શકી ન હતી. આ વિસ્તારમાં માથે ભારે દબાણ કરનારાઓ દબાણ કરનાર હોવાથી પાલિકા દબાણ દૂર કરવાની કામગીરી કરી શકતી ન હતી. લાંબા સમય બાદ આજે પાલિકાએ પોલીસ બંદોબસ્ત સાથે રાખી અને દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી. પાલિકાએ દબાણ દૂર કરવાની કામગીરી શરૂ કરતા કેટલાક માથાભારે તત્વોએ હોબાળો મચાવ્યો હતો. જોકે પોલીસ અને પાલિકાના સિક્યુરિટી ગાર્ડ હોવાથી આ વિરોધ વચ્ચે પાલિકાએ દબાણ હટાવવાની કામગીરી કરી હતી. આ રોડ પર માથાભારે દુકાનદારોએ દુકાન બહાર ઓટલા બનાવી દીધા હતા, તે ઓટલાને જેસીબીની મદદથી તોડી નાખવામાં આવ્યા હતા. આ ઉપરાંત અન્ય દબાણ અને બોર્ડ દૂર કરી દેવામાં આવ્યા છે. પાલિકાએ આ દબાણ દૂર કરવા હાલ પૂરતું આ રોડ પરથી દબાણની સમસ્યા હળવી થઈ છે. પાલિકાએ દબાણ કાયમી દૂર કરવા માટે આ કામગીરી સમયાંતરે કરવા માટેની વાત કરી છે. Bureau chief Sunil Ganjawala, Toofan S B news, Surat.